નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. તો જેમ આપણે બધા જોઈ રહ્યા છીએ કે આજકાલ ગૂગલ જેમિનીથી થ્રીડી મોડેલ બનાવવાનો ટ્રેન્ડ કેટલો ચાલી રહ્યો છે. તો એનો તો એક વિડીયો મેં અગાઉ મૂકેલો છે, પણ હવે બીજો એક એની સાથે એ પણ ટ્રેન્ડ ચાલુ થયો છે કે ગર્લ્સ પોતાની જે ફોટોઝ હોય છે, પોતાના જ ઇમેજીસનો યુઝ કરીને રેટ્રો ફોટોઝ ક્રિએટ કરે છે. ઓકે, તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે એ રેટ્રો ઇમેજીસ કેવી રીતે ક્રિએટ કરવી. રેટ્રો એટલે કે તમે બધાને ખબર જ હશે કે જૂના જમાનામાં જે પ્રમાણે હિરોઈન્સ બધા હેરસ્ટાઇલ્સ રાખતી હતી, વાંકડિયા વાળ હોય કે માથામાં ગજરો હોય કે પછી માથામાં ગુલાબનું ફૂલ હોય કે મોગરાનું ફૂલ હોય અને સાડી પહેરેલી હોય, અને પછી એમાં આપણને જેવું જોઈએ એવું બેકગ્રાઉન્ડ, જેમ કે ગાર્ડનમાં હોય કે કોઈ પેલેસમાં હોય કે પછી કોઈ ઘરની બહાર ઊભેલી હોય, એ પ્રમાણેના ફોટોઝ બધા આજકાલ બહુ મૂકે છે બધી ગર્લ્સ, ખાસ કરીને teenagers, young generation, young girls. Okay, તો એ કેવી રીતે ક્રિએટ કરવાનું હોય છે, તો એમાં પણ આપણે ગૂગલ જેમિનીનો જ ઉપયોગ કરીશું દોસ્તો. તો એમાં સૌપ્રથમ તો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરવાનું છે અને પ્લે સ્ટોરમાંથી લખવાનું છે GoogleGemini, એટલે એ તમને દેખાઈ જશે. પછી ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરવાનું છે, એટલે ગૂગલ જેમિની એપ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ જશે. ઓકે, પછી તમારા ફોનમાં Google Gemini app open કરો. ઓકે, પછી Google Gemini app open કરીને પ્લસ આઇકોન પર ક્લિક કરવાનું છે. તમને લેફ્ટ સાઈડ પર પ્લસ આઇકોન જોવા મળશે, એટલે કે પ્લસનો સિમ્બોલ, એની પર ક્લિક કરશો એટલે તમારે ગેલેરી ઓપન થઈ જશે, જેમાં તમારા બધા ફોટોઝ હશે. એમાંથી તમારે કયા ફોટોની રેટ્રો ઇમેજીસ બનાવવી છે, ઓકે, એ ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. એ ફોટો તમે સિલેક્ટ કરી લો. પછી ફોર એક્ઝામ્પલ મેં અહીંયા મારે જે પ્રમાણેનો રેટ્રો ફોટો બનાવવો તો એ પ્રમાણેની પ્રોમ્પ્ટ યુઝ કરી છે, એ પ્રમાણે એણે મને બનાવી આપ્યો હતો જેમિનીએ. તો મેં એ પ્રોમ્પ્ટ ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. જો તમારે પણ એ પ્રોમ્પ્ટ જોઈતી હોય તો તમે એ લઈને તમારો એ પ્રમાણે ફોટો બનાવી શકો છો. અધરવાઇઝ તમારે સાડીનો કોઈ અલગ કલર કે કોઈ અલગ બેકગ્રાઉન્ડમાં એ ફોટો બનાવવો છે તો તમે એ પ્રોમ્પ્ટમાં એ પ્રમાણે ચેન્જીસ કરીને એને કહેશો તો જેમિની તમને એ પ્રમાણે ચેન્જીસ કરીને પણ બનાવી આપશે. તો પછી એ ફોટો સિલેક્ટ કરી લીધો છે જેમિનીમાં અને પછી એ પ્રોમ્પ્ટને પણ એમાં લખવાની રહેશે. મીન્સ કે તમે જ્યાં પણ લખેલી હશે તમારા મોબાઈલમાં ત્યાંથી કોપી કરી અને જેમિનીમાં પેસ્ટ કરી દેશો તો પણ ઓકે છે. ઓકે, એ લખાઈ ગયું છે જેમિનીમાં અને ફોટો પણ અપલોડ થઈ ગયો છે. હવે જે રાઈટ સાઈડ એટલે કે જમણી બાજુ સેન્ડ બટન છે એની પર તમારે ક્લિક કરવાનું છે. એની પર તમે ક્લિક કરી લેશો એટલે within a few seconds, minute કરતાં પણ ઓછા ટાઈમની અંદર જેમિની તમને એ ફોટાનો યુઝ કરીને જે પણ ગર્લ્સની એટલે કે તમારી પોતાની રેટ્રો ઇમેજીસ બનતી હશે એ બનાવીને આપી દેશે. એટલે અને પછી તમારે આગળ બીજો પ્રોમ્પ્ટ, ત્રીજો પ્રોમ્પ્ટ, એ પ્રમાણે પ્રોમ્પ્ટ્સમાં કંઈક થોડા ચેન્જીસ કરી કરીને જે પણ બેકગ્રાઉન્ડ કે સાડીનો કલર કે જે પણ તમારે અલગ અલગ જોઈતું હશે એ પ્રમાણે પણ એ તમને બદલી આપશે. અને એમાં પણ જો તમારી ખાસ કોઈની એવી ઈચ્છા હોય કે ના, મારે તો આ જ નેકલેસ પહેરેલું જોઈએ છે સાડી પર ધારો કે, તો તમારો એવો ફોટો અપલોડ કરજો જેમાં તમે એ નેકલેસ પહેરેલું હોય. તો એ ફોટામાં જે નેકલેસ હશે કે ફોર એક્ઝામ્પલ વોચ હશે, બેંગલ્સ હશે, ઇયરિંગ્સ હશે, એ બધું એ સેમ જ રાખશે એ સાડીની ઉપર. ઓકે, તો તમારે એવું હોય કે મારે તો આ જ જ્વેલરી પણ જોઈએ છે, તો એ જ્વેલરીવાળો જ ફોટો તમે સિલેક્ટ કરજો અપલોડ કરવા માટે, તો એ જ્વેલરી જ એ સાડી પર રાખશે જેમિની. ઓકે, તો આ તમારો ફોટો હવે તૈયાર થઈ ગયો છે જેમિનીની અંદર. ઓકે મિત્રો, કમેન્ટમાં જરૂર કહેજો કે તમને આ રેટ્રો ઇમેજીસ જે ક્રિએટ થાય છે એ કેવી લાગી, તમે કયા પ્રકારની રેટ્રો ઇમેજીસ ક્રિએટ કરી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ. Thank you.